નડિયાદના કમળા ગામ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. મહેમદાવાદથી Nadiad જતા માર્ગ ઉપર અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે. એકટીવા ટ્રેક્ટર સાથે ધડાકાભેર અથડાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું. અન્ય એક વ્યક્તિને 108 મારફતે તાત્કાલિક સારવાર માટે નડિયાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. મૃતક સોમાભાઈ છગનભાઈ ચૌહાણ મોકમપુરા ગામના હોવાનું બહાર આવ્યું છે. ઈજાગ્રસ્ત વ્યક્તિ કમળા ખાતેની ITC કંપનીનો એમ્પ્લોય હોવાનું સામે આવ્યું છે.
કઈ બાજુ? પાછળ.
મારું નામ નિકુલભાઈ પ્રતાપભાઈ ચૌહાણ, રહેવાનું મોકમપુરા. મહેમદાવાદ Nadiad રોડ પર કમળા નજીક એક્સિડન્ટ થયો છે ટ્રેક્ટર અને એક્ટિવા સાથે.
અને કેટલા જણ મૃત્યુ પામ્યા છે, કોણ હતું તે?
એક ભાઈ મૃત્યુ પામેલ છે અને એક ભાઈને સિવિલ ખાતે હોસ્પિટલમાં ખસેડાયા છે. એ એક્સપાયર થઈ ગયા છે. એમનું નામ છે સોમાભાઈ સગનભાઈ ચૌહાણ અને તે મોકમપુરાના છે.
શું આપને એ તમારા કોણ થાય?
એ મારા કાકા થાય છે.
આપને ખ્યાલ છે કે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા?
એવો તો ખ્યાલ નથી મને, પણ ઘરેથી નીકળ્યા છે. હવે અકેલા જ નીકળ્યા, પણ જોડે કોઈ છે ખબર નથી.
તમને કેવી રીતે જાણ થઈ અને કેવી રીતે પહોંચ્યા તમે?
મને કોલ આવેલો.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.